હેલો મિત્રો, તો આજે છે સિયાનો બર્થડે અને અમે આવી રીતનું કંઈક welcome કર્યું હતું, welcome માટેનું બોર્ડ, અને જો આવી રીતે ઓર્ગેનાઇઝ કર્યું હતું, રેસ્ટોરન્ટમાં હતું. હવે જો સિયાની બર્થડે કેક કાપીએ છીએ અને સિયા બહુ જ હેપી છે. જો ત્રણ કેક છે, વચ્ચેવાળી સિયાની છે, સાઈડમાં છે મારા પપ્પાની, એમનો પણ બર્થડે, અને ત્રીજી હતી મારા ફ્રેન્ડની. અને અમે જો લોકો ડાન્સ કરવા લાગ્યા છે, સિયા અને ઓમિકભાઈ છે, દેવભાઈ છે અને ઓમિકભાઈની બેન છે આયરા, એ મારા જેઠના છોકરા થાય. હવે જે આ શ્રીવલ્લીવાળો ડાન્સ કરે છે અને તમે પાછળની સાઈડ જોઈ શકો છો કે મસ્ત યુનિકોર્નવાળું થીમ બનાવી છે. સિયા પણ આવી ગઈ છે ડાન્સ કરવા, જો તમે જોઈ શકો છો. બધા બહુ જ એન્જોય કરતા હતા. દેવભાઈ રમાડે છે આયરાને અને ઓમિકભાઈ પણ રમાડે છે, કહે છે કે તું પણ આવી રીતે ડાન્સ કર. સિયા પણ ઓમિકભાઈને રમાડે છે. જો સિયા પ્રિન્સેસ જેવી લાગે છે. અત્યારે સિયા હવે સેવન વર્ષની થશે હમણાં, પણ આ પાંચમા બર્થડેનું ડેકોરેશનની, પાંચમા બર્થડેની સેલિબ્રેશન હતું, તમને એ બતાવું છું. પાછો શ્રીવલ્લીનો ડાન્સ કરે છે, કારણ કે એને બધાને બહુ મજા આવી. હવે થોડુંક મ્યુઝિક ચેન્જ થઈ ગયું એટલે લોકો સેડ થઈ ગયા. જો ભાઈની લેસ છૂટી ગઈ હતી એટલે સિયાએ કીધું, ભાઈ તારી લેસ છૂટી ગઈ, નહીં તો પડી જઈશ. અને બધા થોડાક થોડાક મહેમાનો ગેસ્ટ આવી ગયા છે, તો અહીંયા તમે જોઈ શકો છો. પછી તો વધારે આવ્યા હતા, હજુ આ થોડાક જ છે. સામે કેમેરામેન પણ છે, એ મારા ફોટા લે છે અને હું ગેસ્ટને welcome કરતી હતી. દેવભાઈને પપ્પા ફોટો પાડવાનું કહે છે તો એ ડાન્સ કરવાનું કહે છે. હવે જો સિયા પણ ડાન્સ કરે છે પાછી, ત્રણેય બંને ત્રણેય. આ એક રેસ્ટોરન્ટમાં હતું, આપણે ફંક્શન રૂમ હોય ને એ ટાઈપના ફંક્શન રૂમમાં. ઓપ્સ, સિયા સિયાથી ના થયું પણ ટ્રાય કરી એટલીસ્ટ. હવે જો પાછો શ્રીવલ્લીનો ડાન્સ કરે છે, કારણ કે એમને બહુ જ મજા આવી હતી. અને ત્યાં કહેવા ગયા કે તમે ફરીથી ડીજેવાળા ભાઈને કે તમે ફરીથી આ સોંગ ચાલુ કરો, મારે ડાન્સ કરવો છે એટલે. અને આરવભાઈ કેકની વેઇટ કરે છે પાછળ ઊભો ઊભો.
બધા એટલા બધા ખુશ હતા ને કે ગાંડાની જેમ ડાન્સ કરતા હતા. અને આ જો સિયાને ગિફ્ટ આવી એના માટેનો ફોટો છે. આમાં તમે થોડીક ફોટોગ્રાફી જોઈ શકો છો કે અમે કઈ રીતની ફોટોગ્રાફી કરાવેલી હતી. સિયા, પપ્પાને હું, એટલે ત્રણેય અમે જોડે છીએ. સિયાએ ત્યારે કર્લી હેર કર્યા હતા. આ મામી સાથે છે સિયાની, એટલે સોનલ સાથે કેક કાપતા હોય ત્યારનો આ welcome board છે, ત્યારે ફ્રેમ લગાવેલી. આ કેક છે એની પાંચમા બર્થડેની. પછી આ આવી થીમ હતી, યુનિકોર્ન થીમ અને ડેકોરેશન. આ મમ્મી પપ્પા છે અને સિયા બતાવતી હતી મારે આટલી ગિફ્ટ આવી જો. અને નીચે બધા બોક્સ સેમ પડ્યા છે, એ રિટર્ન ગિફ્ટના છે અને ઉપર જે બધી આવી છે ને એ.